એક પેડ એક નામ કાર્યક્રમ અંતર્ગત વડોદરાના ભાયલી વિસ્તારમાં વૃક્ષારોપણ વડોદરા શહેરમાં પર્યાવરણ સંરક્ષણ અને હરિયાળુ શહેર માટે વિવિધ પ્રયાસો થઈ રહ્યા છે તાજેતરમાં ભાયલી વિસ્તારમાં એક પેડ માકે નામ કાર્યક્રમ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમનો મુખ્ય હેતુ પ્રકૃતિને સંરક્ષણ આપવા વધતી ગરમી સામે લડવું અને આવતી પેઢીને હરિયાળું પર્યાવરણ આપવાનું છે કાર્યક્રમ દરમિયાન વીએમસીના ડેપ્યુટર ડેપ્યુટી મેયર સ્થાનિક નાગરિકો તેમજ મ્યુનિસિપલ અધિકારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા દરેક વ્યક્તિએ પોતાના માના નામે એક વૃક્ષ અને તેની સંભાળ લેવા પ્રતિજ્ઞા લીધી હતી આ અનોખા પ્રયાસથી નાગરિકોમાં પર્યાવરણ પ્રત્યે જવાબદારીની ભાવના વિકસે છે સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત વડોદરા શહેરમાં અને આખા દેશમાં આજરોજ વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જે આપણા સૌનું ગૌરવ છે એમનો સત્તર તારીખે જન્મદિવસ ગયો ત્યાર પછી આ સ્વચ્છતા પખવાડિયું ઉજવવામાં આવી રહ્યું છે એના અંતર્ગત આજે આ એક વૃક્ષારોપણનો કાર્યક્રમ વડોદરા શહેરમાં રાખવામાં આવ્યો છે જેમાં ચારે ઝોનમાં વડોદરા કોર્પોરેશનના જે પ્લોટો હોય એના ઉપર વૃક્ષો વાવવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે વૃક્ષો આપણા જીવન માટે ખૂબ જ મહત્ત્વના છે નાગરિકોએ વૃક્ષો વાવવા જોઈએ હું તો એવું કહું છું વાવ્યા પછી એનું જતન પણ કરવું જોઈએ ખાલી વૃક્ષો વાવીને ભૂલી જઈશું તો નહીં ચાલે એટલે જે વૃક્ષ આપણે વાઈએ છીએ એને પાણી પીવડાવીને મોટા થાય એ રીતની પણ કાળજી દરેક નાગરિકે રાખવી જોઈએ પોતાના ઘર પાસે વૃક્ષોનું વાવેતર કરવું જોઈએ જેથી કરીને આખા સમાજ માટે એ ફાયદારૂપ છે એટલે જ માન્ય મોદીજીએ આ કાર્યક્રમનું નામ એક પેડ માકે નામ આપ્યું છે કે જેમાં તમારી સ સંવેદનાઓ જોડાય અને તમે એ વૃક્ષ જોડે જોડાવો અને એનું ઉછેર કરો જતન કરો તો દરેક નાગરિકોને સંદેશો આપવા માગીશ કે વૃક્ષારોપણ આપણે કરીશું અને આપણા દેશને અને દુનિયાને બચાવીશું